UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે 8469743567. ગાંધીનગર તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે.
નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. થોડા દિવસ પહેલા આપણે ગોષ્ઠી કરી હતી કે જેનો વિષય હતો ગાડી ઉપર જ્ઞાતિનું શું કામ. આપણી કાર હોય, આપણું કોઈ ટુ વ્હીલર વ્હીકલ હોય, એના ઉપર આપણે એનો નંબર લખવાનો હોય, બરાબર ને? એના ઉપર આપણી જ્ઞાતિ કઈ એ લખવાની આપણે શું જરૂર પડે? આપણી જ્ઞાતિની ઓળખને આપણે ત્યાં આગળ છપાવવાની શું જરૂર પડે? પણ ઘણા લોકો આવું કરતા હોય છે. કયા લોકો? આપણે વાત કરી હતી કે એવા લોકો કે જેમને પોતાની કોઈ આગવી ઓળખ નથી. આગવી ઓળખ એટલે તમારી કોઈક સારી એવી શૈક્ષણિક લાયકાત હોય તો એનાથી તમને એક આગવી ઓળખ મળે. તમે કોઈ સારો વ્યવસાય કરતા હોવ તો એ વ્યવસાય થકી તમને એક સારી આગવી ઓળખ મળેલી હોય. પણ જે લોકો પાસે આમાંનું કાંઈ નથી, પોતાની કોઈ અંગત આગવી ઓળખ નથી, એમણે દુનિયાની સામે કોઈક ઓળખ તો બતાવવી પડે ને, તો એ ક્યાંથી બતાવે? તો એ લોકો જન્મથી કોઈ જ મહેનત કર્યા વગર, કહો કે અકસ્માતે એમને જે ઓળખ મળેલી છે, એટલે કે જે જ્ઞાતિની એમની ઓળખ છે, એને બતાવતા ફરતા હોય છે. બતાવે, ગાડી પર બતાવવાની શું જરૂર, પણ બતાવતા હોય છે. વર્ણ વ્યવસ્થા અને જ્ઞાતિ વ્યવસ્થા બિલકુલ વાહિયાત ખ્યાલો છે, બિલકુલ અવૈજ્ઞાનિક ખ્યાલો છે. એવા ખ્યાલો છે કે જેનાથી તો આપણે સદીઓ પહેલા છુટકારો મેળવી લેવો જોઈતો હતો, કમનસીબે નથી મેળવી શક્યા. સ્વીકારજો કે જે સમાજ હજુ આવા અવૈજ્ઞાનિક ખ્યાલોને માનતો હોય ને, એ દુનિયાના સૌથી પછાત સમાજો પૈકીનો એક કહેવાય. જે સમાજને આવા વાહિયાત ખ્યાલમાં આંધળી શ્રદ્ધા હોય એને આધુનિક સમાજ કેવી રીતે માની શકાય? આપણે આ ખ્યાલોને કાઢવાના છે. એક જાતિવિહીન સમાજની આપણે રચના કરવાની છે, એક સમાનતા આધારિત સમાજની રચના કરવાની છે અને એના માટે આપણે પ્રયત્નશીલ રહીશું. આ લોકો એમાં અવરોધ ઊભા કરતા રહેશે. આ લોકો તમને બધે દેખાશે. યુટ્યુબના આવા વિડીયોઝના કોમેન્ટ સેક્શનમાં પણ તમને દેખા દેશે. અને મજાની વાત તો એ છે કે કોમેન્ટ સેક્શનની અંદર જ્યારે એ કોમેન્ટ કરવા માટે આવે ને, ત્યાં પણ એ લોકો ઓળખ બદલીને આવતા હોય છે, બરાબર? એમની પોતાની તો કોઈ ઓળખ હોતી જ નથી. અકસ્માતે મળેલી જ્ઞાતિની ઓળખ એ બધાને બતાવતા રહેતા હોય, પણ જ્યારે આવી જગ્યાએ કોમેન્ટ કરવાની વાત આવે ને, ત્યાં પણ એ પોતાનું નામ, સાચી ઓળખ નથી આપી શકતા. આ ડરપોક લોકો હોય છે, એટલે કોમેન્ટ સેક્શનમાં પણ એ ઓળખ બદલીને બધી ગાળો અને અપશબ્દો બોલતા હોય છે. આપણે તો બંધ પોકારેલું જ છે, આપણે આવા વિષયો ઉપર ચર્ચા કરતા રહીશું.
તો થોડા દિવસ પહેલા અલ્હાબાદ હાઈકોર્ટે આ વિષય ઉપર એક અગત્યનો આદેશ પ્રસિદ્ધ કર્યો હતો અને એ આદેશ પરથી જ આપણે પેલી ગોષ્ઠી કરી હતી. અલ્હાબાદ હાઈકોર્ટે પોતાના આદેશમાં પહેલાં તો ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારની ત્યાંની પોલીસને બરાબરનો ઠપકો આપ્યો, ત્યાંના ડિરેક્ટર જનરલ પોલીસને પણ બહુ ઠપકો આપ્યો અને કહ્યું કે તમે આ પોલીસ રેકોર્ડની અંદર, આ એફઆઈઆરની અંદર, બીજા દસ્તાવેજોની અંદર આ ફરિયાદી, આ આરોપી, આ સાક્ષી, આ બધાની જ્ઞાતિનો ઉલ્લેખ કેમ કરો છો? આપણે કયા યુગમાં જીવી રહ્યા છીએ? અત્યારે તમે એમની જ્ઞાતિનો ઉલ્લેખ કરવાનો હોય, આ ન કરવો જોઈએ. આદેશ આપ્યો કે આના માટેના નિયમોમાં સુધારો કરવામાં આવે, જ્ઞાતિનો ઉલ્લેખ કાઢવામાં આવે. એટલું જ નહીં, ગાડીઓ ઉપર આજે જ્ઞાતિઓના સ્ટીકર્સ લાગેલા હોય છે, સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ્સ પર જ્ઞાતિનું જે બધું પ્રદર્શન કરવામાં આવતું હોય છે એના ઉપર પણ રોક લગાવવા માટે અલ્હાબાદ હાઈકોર્ટે ઉત્તર પ્રદેશ રાજ્યની સરકારને આદેશ આપ્યો. સ્વાભાવિક છે કે આના પછી ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે હરકતમાં આવી જવું જોઈએ, આના માટેના જરૂરી કદમ ઉઠાવવા જોઈએ અને એમણે આ કદમ ઉઠાવ્યા છે. એ વાતને પણ લગભગ અઠવાડિયાનો સમય તો વીતી ગયો. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે અમુક આદેશો બહાર પાડ્યા છે, અમુક અધિસૂચનાઓ જારી કરી છે અને અલ્હાબાદ હાઈકોર્ટના આ આદેશને એમણે અમલમાં લાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. આ આદેશો વિશે આજે આપણે વાત કરવાના છીએ. સૌથી પહેલા તો ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે એક નોટિફિકેશનમાં કહ્યું છે કે ગાડીઓ ઉપર આ પ્રકારના સ્ટીકર્સ જે તમારી જ્ઞાતિ સૂચવતા હોય એવા સ્ટીકર્સ નહીં લગાવી શકાય, આમ પણ નથી લગાવી શકાતા. મોટર વ્હીકલ્સ એક્ટની જોગવાઈઓ પ્રમાણે તમે નંબર સિવાય આવું બીજું કશું જ ચિત્રામણ ત્યાં આગળ ન કરી શકો, બરાબર? તો એ આમ પણ ગેરકાનૂની છે. પણ હવે ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે એ સ્પષ્ટ કર્યું છે કે જો આવું કોઈ સ્ટીકર કે કંઈક લાગેલું હશે તો એ વ્યક્તિ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે, મોટો દંડ એની પાસેથી વસૂલવામાં આવશે. આશા રાખીએ કે દંડ વસૂલવાની આ જે બાબત છે એનાથી ગભરાઈને પણ લોકો ગાડીઓ ઉપર આવા સ્ટીકર્સ લગાડવાનું બંધ કરે. સાથે જે પેલા જ્ઞાતિ આધારિત અમુક વાક્યો હોય છે, સંદેશા હોય છે, ઘણી વખત જાહેરાતો હોય છે ઘણી વખત, કે જે મોટા મોટા સાઇન બોર્ડ્સ પર લગાવવામાં આવેલા હોય છે, ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે કહ્યું છે કે તમે હવે આ સાઇન બોર્ડ્સ પર નહીં લગાવી શકો. અમુક ચોક્કસ વિસ્તારો હોય છે કે જે જ્ઞાતિના નામ પર ડિમાર્કેટ કરાયેલા હોય છે, વિસ્તારોને પણ જ્ઞાતિની ઓળખ અપાયેલી હોય છે. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે કહ્યું છે કે આ પણ નહીં કરી શકાય. અને સાથે અલ્હાબાદ હાઈકોર્ટનો ચુકાદો જે મુખ્ય વિષય હતો કે પોલીસ રેકોર્ડ્સની અંદર તમે જ્ઞાતિનું કોલમ ન રાખી શકો, એ પણ આ બાબતમાં સમાવી લેવામાં આવી છે કે હવે તમે જે ફરિયાદી છે, જે આરોપી છે, એમનું નામ ઉલ્લેખશો, એમના પિતાનું નામ તમે ઉલ્લેખશો અને હવે સાથે તમે એમની માતાનું નામ પણ ઉલ્લેખશો એની અંદર, પણ તમે એમની જ્ઞાતિનો ઉલ્લેખ નહીં કરો.
આ બધાથી આગળ એક એવી બાબત કે જે અલ્હાબાદ હાઈકોર્ટના આદેશમાં નહોતી, જે ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારના આદેશમાં આવી છે, એ છે ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે જ્ઞાતિના નામ પર યોજાતી પોલિટિકલ રેલીઝ, રાજકીય રેલીઓ ઉપર પણ પ્રતિબંધ ફરમાવ્યો છે. ભારત દેશની અંદર, ભારતના રાજકારણની અંદર આ વાત બહુ સામાન્ય છે કે જ્ઞાતિના નામ પર નેતાઓ એ રેલીઓનું આયોજન કરતા હોય છે. ઉત્તર પ્રદેશ રાજ્યની અંદર હવે આ નહીં થઈ શકે. આ નોટિફિકેશન પ્રમાણે હવે આ નહીં થઈ શકે. હવે એક રીતે જ્યારે આવો આદેશ આપણે વાંચીએ ને, તો એ આપણને ઘણો જ આકર્ષક લાગે કે it's a caste neutral order અને આનાથી કદાચ આપણે એક જાતિવિહીન સમાજની રચના કરી શકીશું. પણ એટલું સહેલાઈથી કોઈ વાતને આપણે સ્વીકારી ન લેવી જોઈએ. આપણો અભ્યાસ, આપણું શિક્ષણ શા માટે છે? આપણી અંદર તાર્કિકતા વિકસાવવા માટે છે. આપણી તાર્કિકતા એટલી તો વિકસેલી હોવી જ જોઈએ કે સરકાર દ્વારા કોઈ કાયદો ઘડવામાં આવે, કોઈ આદેશ પ્રસિદ્ધ કરવામાં આવે, તો એને બસ એની ફેસ વેલ્યુ પર એનો સારું જ માનીને એને સ્વીકારી ન લઈએ. આપણે એનું પૃથ્થકરણ કરીએ, એનું એનાલિસિસ કરીએ. બને કે એનાલિસિસ કરતા એ આદેશ, એ કાયદાના કંઈક એવા પાસા આપણી સમક્ષ આવે કે જે કદાચ પહેલાં આપણે વિચાર્યા પણ નહોતા. આદેશ વિશે પણ એવું જ છે. સૌથી પહેલાં તો આ આદેશની અંદર કહેવાયું છે કે તમે પોલિટિકલ રેલીઝ એ જ્ઞાતિના નામ પર નહીં કરી શકો. આમ જરૂરી લાગે કે જ્યારે જ્ઞાતિના નામ પર પોલિટિકલ રેલીઝ થતી હોય તો ત્યાં જ જ્ઞાતિ એ વધુ પ્રસરતી હોય છે ને, એવું આપણને લાગે છે. પણ સાથે આપણે એ પણ વિચારવાનું છે કે ભારતની અંદર જ્ઞાતિના નામ પર જ મહત્તમ ભેદભાવ થાય છે. ચોક્કસ જાતિના સમુદાયોને ચોક્કસ પ્રકારના ભેદભાવો એમની જાતિએ હોવાના કારણે વેઠવાના આવે છે. હવે જ્યારે એ અત્યાચારોની સામે એમણે થવું હશે, એનો વિરોધ કરવો હશે, એને અટકાવવા માટે સરકાર સમક્ષ એમણે માંગ કરવી હશે, આના માટે એમણે પોલિટિકલી મોબિલાઇઝ થવું હશે, તો પછી એમણે જ્ઞાતિના નામ પર જ પોલિટિકલ રેલી કરવી પડશે ને. જો જ્ઞાતિના નામ પર એમની સાથે સમાજમાં ભેદભાવ થાય છે, એ ભેદભાવોને એમણે અટકાવવા છે, એનો સામનો કરવો છે, એનો વિરોધ કરવો છે, એની સામે સરકાર સમક્ષ એમણે રક્ષણ માંગવું છે, તો એમણે માંગવું છે, તો એમણે કરવું શું પડશે? જ્ઞાતિના નામ પર એમણે પોલિટિકલી મોબિલાઇઝ થવું પડશે. પણ હવે તો એ થઈ નહીં શકે, કારણ કે તમે જ્ઞાતિ આધારિત પોલિટિકલ રેલીઝ ઉપર જ પ્રતિબંધ ફરમાવી દીધો છે. કોઈ સમુદાય હોય કે જેની સામાજિક શૈક્ષણિક સ્થિતિ નબળી હોય, જેને ધ્યાનમાં રાખીને એને આરક્ષણની જરૂરિયાત લાગતી હોય, હવે જો એણે આરક્ષણ માંગવું છે તો એની જ્ઞાતિના સભ્યોને એણે જ્ઞાતિના નામ પર જ પોલિટિકલી એકઠા કરવા પડશે ને.
હવે તો એ કરી નહીં શકે, કારણ કે પોલિટિકલ રેલીનું આયોજન નહીં કરી શકે. ગુજરાત રાજ્યમાં આપણે જાણીએ છીએ કે અનામત આંદોલનો જે કોઈ પણ પાછલા અમુક વર્ષોમાં થયા છે એ કાસ્ટ બેઝડ જ રહ્યા છે ને, અને ત્યાં જે કોઈ પણ પોલિટિકલ રેલીઝ થઈ છે એ કાસ્ટ બેઝડ રેલીઝ હતી, બરાબર? તો જો કોઈ સમુદાયને એવું લાગે છે કે અમે પછાત છીએ, અમને આરક્ષણની જરૂરિયાત છે, તો હવે પોલિટિકલ રેલી નહીં કરી શકે. બને કે એની માંગ બિલકુલ વાજબી હોય, દરેક માંગ તો ખોટી હોતી નથી, વાજબી માંગ હોય તો એ વાજબી માંગને રજૂ કરવા માટે પણ હવે આવી રેલીઓનું આયોજન એ નહીં કરી શકે. આ વાત વિચાર માંગી લે તેવી છે. ચોક્કસ સમુદાયના લોકો હોય છે કે જેમણે લેન્ડ ગ્રેબિંગ, એમની જમીન છીનવી લેવામાં આવે એવા બનાવોનો મહત્તમ એમણે ભોગ બનવાનું આવતું હોય છે. હવે આની સામે પણ તેઓ પોલિટિકલી મોબિલાઇઝ થતા હોય છે, તો આમાં પણ જ્ઞાતિ જ મુખ્ય સંદર્ભ છે. તમે જો પોલિટિકલ રેલીઝનું આયોજન નહીં થવા દો તો બને કે જે જમીન એમના હકની છે એના માટે પણ તેઓ લડત નહીં આપી શકે. શું આ મુદ્દો વિચારવા લાયક નથી? ઉત્તર પ્રદેશની જો આપણે વાત કરીએ ને, તો ત્યાંનું તો રાજકારણ પહેલેથી જ્ઞાતિગ્રસ્ત રહ્યું છે. યુપી, બિહાર આ એવા રાજ્યો છે કે જ્યાં આગળ પહેલેથી જ્ઞાતિના નામ પર તો સેનાઓ બનતી આવી છે, બરાબર? જ્ઞાતિઓની અલગ સેનાઓ હોય, બરાબર? હવે આવા રાજ્યોને તમે સાવ જ કહી દો કે જ્ઞાતિના આધાર ઉપર તમે રેલીઓ જ નહીં કરી શકો, તો હવે શું થશે, પોલિટિકલી શું થશે વિચારવું થોડુંક મુશ્કેલ બની જાય છે. સ્વીકારવાનું એ છે કે જ્ઞાતિનો સંદર્ભ કાઢવો ખૂબ જરૂરી છે, એના આધાર ઉપર થતી રેલીઓને પણ અટકાવવી ખૂબ જરૂરી છે. પણ કેવી રેલીઓ? એવી રેલીઓ કે જેમાં જ્ઞાતિનું ખોટું ઘમંડ રજૂ કરવામાં આવતું હોય, એનું એક બધું ગ્લોરિફિકેશન કરવામાં આવતું હોય, એવી રેલીઓ કે જ્યાં આગળ કોઈક જ્ઞાતિઓને તુચ્છ માનીને એમના વિશે ખરાબ શબ્દોનો ઉપયોગ કરવામાં આવતો હોય, આવી રેલીઓને આપણે અટકાવવાની જરૂર છે. એવી પોલિટિકલ રેલીઝ કે જ્યાં આગળ એક કાસ્ટના માટે ચોક્કસ જરૂરી અવેરનેસ ફેલાવવામાં આવતી હોય, બને કે એ કોમ્યુનિટીના કોઈક સુધારકો થઈ ગયા હોય, એને એ લોકો ભેગા મળીને યાદ કરવા માંગતા હોય, આવી બધી જગ્યાએ કાસ્ટ બેઝ પોલિટિકલ રેલીઝને અટકાવવાનો કોઈ તર્ક નથી બનતો. પણ અત્યારે જે આદેશ જારી થયો છે એ તો તમામ પ્રકારની કાસ્ટ બેઝ પોલિટિકલ રેલીઝને અટકાવે છે, તો આ જે જરૂરી રેલીઝ છે એ રેલીઝ પણ હવે નહીં કરી શકાય. નોંધનીય બાબત છે, જેમ અગાઉ પણ જણાવ્યું કે અલ્હાબાદ હાઈકોર્ટના આદેશની અંદર ક્યાંય કાસ્ટ બેઝ પોલિટિકલ રેલીઝ અટકાવવાની વાત નહોતી. જે અટકાવવાની વાતો હતી એ પેલી હતી કે પોલીસના રેકોર્ડ્સની અંદર જ્ઞાતિનો ઉલ્લેખ ન હોવો જોઈએ, સાઇન બોર્ડ્સ ઉપર જ્ઞાતિનો ઉલ્લેખ ન હોવો જોઈએ, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ ઉપર જ્ઞાતિનું ભદ્દું પ્રદર્શન ન થવું જોઈએ. એમાં ક્યાંય પોલિટિકલ રેલીઝ કાસ્ટ બેઝ ન હોવી જોઈએ એવી કોઈ એ આદેશમાં વાત નહોતી.
એટલે સવાલ થાય કે ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે આ કદમ શાના આધાર ઉપર ઉઠાવ્યું છે, અને જો ઉઠાવ્યું છે તો એના કોન્સિક્વન્સીસ આજે ઊભા થશે કે જ્યાં ચોક્કસ વંચિત સમુદાયના લોકો જેમની સાથે જ્ઞાતિના નામ પર જ ભેદભાવ થાય છે, એમણે હવે પોલિટિકલી મોબિલાઇઝ થવું હશે તો કઈ રીતે થઈ શકશે? આ એક મોટો સવાલ છે. બીજી એક વાત, પોલીસ રેકોર્ડ્સની અંદર જ્ઞાતિનો ઉલ્લેખ અનિચ્છનીય છે, આપણે માનીએ છીએ, પણ આપણે સ્વીકારવું રહ્યું કે ભારતની અંદર ગુનાઓમાં પણ એક પેટર્ન છે કે એ પણ જ્ઞાતિને જોઈને થતા હોય છે. સૌથી બેસ્ટ એક્ઝામ્પલ છે એટ્રોસિટીઝ, બરાબર? જેના માટે તો આપણી પાસે 1989નો એટ્રોસિટીઝનો કાયદો પણ છે, જે એસસીઝ અને એસટીઝ એટલે કે schedule castes and schedule tribes માટે છે, બરાબર? જો કે અલ્હાબાદ હાઈકોર્ટે તો પોતાના આદેશમાં સ્પષ્ટ કર્યું હતું કે એસસીઝ, એસટીઝ એટ્રોસિટીઝના આ કાયદાને આ આદેશ લાગુ નહીં પડે, મતલબ કે એ મામલામાં તો તમારે જ્ઞાતિનો ઉલ્લેખ કરવાનો જ રહેશે. અને ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે પણ પોતાના આદેશમાં વાતને સ્પષ્ટ કરી છે કે એટ્રોસિટીઝ એક્ટ સિવાયના જે કેસીસ થશે ત્યાં આગળ તમારે પોલીસ રેકોર્ડ્સમાં કાસ્ટનો ઉલ્લેખ નથી કરવાનો. પણ જેમ મેં કહ્યું કે આપણે ત્યાં ગુનાઓમાં પણ એક પેટર્ન હોય છે. ગુનાહિત માનસિકતા ધરાવતા વ્યક્તિઓ પણ જાતિવાદી જ હોય છે ને, તો એ લોકો જ્ઞાતિને જોઈને ગુના આચરે છે. નેશનલ ક્રાઇમ્સ રેકોર્ડ્સ બ્યુરો એના આંકડાઓને આપણે વાંચીએ તો ત્યાંથી આપણને સમજાય કે જ્ઞાતિના નામ પર થતા ગુનાઓનું આપણા દેશમાં પ્રમાણ કેટલું વધારે છે. તો જો જ્ઞાતિનો સંદર્ભ ત્યાં આગળ હોય તો જ્ઞાતિનો ઉલ્લેખ પણ પોલીસ રેકોર્ડ્સમાં જરૂરી બની જાય. જો એ નહીં હોય તો ભવિષ્યમાં આપણે જાણી કેવી રીતે શકીશું કે ફલાણા ફલાણા ગુનાની અંદર જ્ઞાતિનો એંગલ હતો કે નહીં? અત્યારે જેમ કે આપણે જોઈએ છીએ કે ચોક્કસ કોઈક જ્ઞાતિનો વ્યક્તિ એ ઘોડે ચડે એના લગ્નમાં તો એને માર મારવામાં આવતો હોય છે, એના ઉપર પથ્થરો ફેંકવામાં આવતા હોય છે, બરાબર? તો એ કેમ થાય છે? કારણ કે અમુક લોકો એવું માને છે કે ફલાણી ફલાણી જ્ઞાતિના લોકો એ ઘોડા ઉપર ન ચડી શકે, બરાબર? આવું કેમ માનતા હોય છે? એટલે તો આપણે એમને મનોરોગી કહીએ છીએ, બરાબર? તો એ તો જ્ઞાતિનો સંદર્ભ થયો ને. આ ગુનો છે એ કોઈ સામાન્ય ગુનો નથી, આમાં જ્ઞાતિનો સંદર્ભ રહેલો જ છે. હવે પોલીસ રેકોર્ડની અંદર જો આ વાત ન આવે તો જ્ઞાતિના જે પૂર્વગ્રહો આપણા સમાજમાં છે એ હટી નથી રહ્યા એ આપણે જાણીશું કેવી રીતે? ઉલટાનું એ તો વધી રહ્યા હોય એવું અત્યારે જણાય છે. તો એ બધું આકલન આપણે કરીશું શાના આધાર ઉપર? ઇન્ટરકાસ્ટ મેરેજીસ થતા હોય છે, એમાં પણ આપણે જોઈએ છીએ કે લોકોને પસંદ નથી હોતું કે અન્ય જ્ઞાતિના કોઈક પાત્ર સાથે એમના દીકરા કે દીકરી પરણે, તો એમાં તો લોકોની હત્યા સુદ્ધા થઈ જતી હોય છે. તો આ કોઈ સામાન્ય હત્યા નથી, બરાબર ને? આમાં જ્ઞાતિનો સંદર્ભ રહેલો જ છે. પણ જો પોલીસ રેકોર્ડમાં વાત આવશે જ નહીં તો સમાજની અંદર જ્ઞાતિનું પ્રમાણ કરતાં કહો કે જ્ઞાતિવાદનું શું પ્રમાણ છે, એ બાબતોને આપણે કેવી રીતે સમજી શકીશું? અને સ્ટેટિસ્ટિકલ ડેટા આપણી પાસે નહીં હોય, બરાબર? એટલા માટે પણ આ બાબતો થોડીક શંકા ઉત્પન્ન કરે છે કે આ આદેશની અંદર જે બાબતોને પ્લેન લેંગ્વેજમાં બિલકુલ બંધ કરી દેવામાં આવી છે એ ખરેખર યથાર્થ ઠરશે? જેનો હેતુ છે એ હેતુ પ્રમાણે, જેમ કે એમાં કહેવાયું છે કે જ્ઞાતિ આધારિત આજે પોલિટિકલ રેલીઝ થતી હોય છે એનાથી આપણી રાષ્ટ્રીય એકતા તૂટે છે વગેરે વગેરે, જાહેર વ્યવસ્થાને એ અસર પહોંચાડે છે વગેરે વગેરે. તો હેતુ તો એ લોકોએ બહુ ઉમદા દર્શાવ્યા છે, પણ શું એ સાચા અર્થમાં એ હેતુને સિદ્ધ કરી શકશે ખરા આદેશ, એ શંકા ઉત્પન્ન થાય છે. That's it. આશા રાખું કે વાતો આપને સમજાઈ હશે. જાતિ વિહીન સમાજની આપણે ચોક્કસથી રચના કરવાની જ છે, પણ એના માટેની જે પરિપક્વતા આપણી અંદર હોવી જોઈએ એની ગેરહાજરીમાં, એ પરિપક્વતાની ગેરહાજરીમાં સીધા જ આપણે જ્ઞાતિનો સંદર્ભ આ તમામ જગ્યાએથી કાઢી નાખીએ તો એ ખોટું કહેવાશે, એ ખોટું કહેવાશે. જો જ્ઞાતિના નામ પર અત્યાચારો થાય છે, જ્ઞાતિના નામ પર ગુનાઓ થાય છે, તો એ પણ રિફ્લેક્ટ થવું જ જોઈએ આપણા પોલીસ રેકોર્ડ્સની અંદર, એ રિફ્લેક્ટ થવું જ જોઈએ પોલિટિકલ રેલીઝની અંદર. આ જરૂરી બની જાય છે. તો જોઈએ હવે ઉત્તર પ્રદેશ રાજ્યનો આ જે કાયદો છે, કાયદો કરતાં કહીએ કે જે આદેશ છે, એને સ્કોલર્સ કઈ રીતે જુએ છે, સરકાર ખુદ કઈ રીતે જુએ છે અને આ સંદર્ભે આગળ બીજું શું થાય છે જોઈશું. આ વિષય ઉપર આપના જે વિષયો હોય, વિચારો હોય એ અમને જણાવશો. આ વિષયો ખૂબ સંવેદનશીલ હોય છે, એટલે એના ઉપર ચર્ચા કરતી વખતે તથ્યો અને પૃથ્થકરણ બંનેનું ખૂબ ધ્યાન રાખવું પડે અને આપણે મર્યાદાને જાળવી રાખીને જ હંમેશા ચર્ચા કરતા હોઈએ છીએ. અને બહુ બહોળી સંખ્યામાં જ્યારે આપ લોકો એને પ્રતિસાદ આપો છો ત્યારે એ જાણીને આનંદ થાય છે કે આ મહેનતને બિરદાવવાવાળા લોકો પણ ત્યાં આગળ મોજૂદ છે. તો બસ આવી વાતોને આપણે પ્રસરાવતા રહીશું અને જાતિવિહીન સમાજની રચના કરવાનો આપણો જે મનસૂબો છે એ ચોક્કસથી વાસ્તવિકતાનું સ્વરૂપ ધારણ કરશે જ. હું માનું છું કે ફક્ત આવા આદેશો એ આનું સોલ્યુશન નથી, આનું સમાધાન નથી. આપણે અમુક પ્રયત્નો જાતે કરવા પડશે. આનાથી દૂર જવું હોય, જ્ઞાતિવાદથી દૂર જવું હોય તો આપણે અમુક પ્રયત્નો જાતે કરવા પડશે. લાઈક ઇન્ટરકાસ્ટ મેરેજીસને આપણે પ્રમોટ કરવા જઈશે. આંતરજ્ઞાતીય લગ્નોને જેટલા આપણે વધુને વધુ પ્રોત્સાહન આપીશું ને, હાલની તારીખે તો એ વધુ સારું સમાધાન જણાય છે, બરાબર? બીજા કોઈ સમાધાન એટલા તાત્કાલિક જડતા નથી. તો intercaste marriages sounds a far better solution to this problem of casteism for now, બરાબર? તો આવા પ્રયત્નોને આપણે કરતા રહીશું તો કદાચ ભારતીય સમાજને આપણે એક વધુ બહેતર સમાજ બનાવી શકીશું. આપના જે કોઈ પણ વિચારો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો, એના ઉપર આપણે ગોષ્ઠી કરતા રહીશું. તો બસ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.